સરોજ રાજુભાઈ છે અને અમે અહીંયા છેલ્લા 8 વર્ષથી રાખડી બાંધીએ છીએ. આ અમારું નવમું વર્ષ છે અને હું તો અહીંયા 5 વર્ષ, આ મારું પાંચમું વર્ષ છે, રાખડી અહીંયા અમે બાંધવા આવી છીએ. અને બધા ઘરે ઉજવતા હોય છે રક્ષાબંધન, પણ અમે બધા અહીંયા કણે ઉજવીએ છીએ અને હે ને અને અમે બધા અહીંયા ઉજવીએ છીએ અને અમને બધાને અહીંયા રાખડી બાંધવાનો આનંદ થાય છે. અને જે આપણા માટે શહીદ થઈ ગયા હોય છે તેમને અમે રાખડી બાંધીએ છીએ. એક રાખડી એમને પણ બાંધીએ, એમને પણ એમ થાય કે મારે પણ આજે, એમને પણ આજે એક બેન છે અને એ રાજી થશે.
અમે છેલ્લા 8 વર્ષથી આવી છીએ. આ અમારું નવમું વર્ષ છે રાખડી બાંધવાનું. અમારા સ્કૂલના સાહેબ શ્રી દીપક સાહેબ ચૌહાણ એ અમને છેલ્લા 8 વર્ષથી લાવે છે અહીંયા રાખડી બાંધવા, કારણ કે અમારે જે આ શહીદ થઈ ગયા છે આપણા વીરો, આપણા માટે થઈને, ગાયો માટે થઈને, જે આ આપણે ભૂમિને તેમના રક્તથી લાલ કરી છે, તેમને આપણે રાખડી બાંધવા આવી છીએ. જે રક્ષાબંધન જે ભાઈ તથા ભાઈ અને બહેનનો પવિત્ર બંધન તરીકેનો એક તહેવાર છે, તો એક રાખડી એમને પણ બાંધી એ પણ રાજી થશે એવા એક વિચારથી અમારા દીપક સર છેલ્લા 8 વર્ષથી અહીંયા રાખડી બાંધવા આવે છે. અને એમે આગળ જે આપણા ધાંગધ્રાની અંદર જે આ ઝાલાવાડના જે સાતમી કે આઠમી પેઢીના એમ કંઈક છે, તેમને પણ વાત કરી, તે રાજી થયા. તે પણ અમારા દીપક સરને અત્યારે સપોર્ટ કરે છે કે તમે બાંધો, અને ટૂંક સમયમાં એ પણ આવવાના છે. અને અમે બધા એલએન મહેતા ગર્લ્સ સ્કૂલની છોકરીઓ તથા એમ ત્યાં શિક્ષકો, અમારા શિક્ષકો એ બધા જ અહીંયા દરેકે રાખડી બાંધવા આવે છે. કારણ કે આપણા જે ભલે આપણે ઓળખતા નથી, પણ છતાં પણ એ આપણને જોઈને આપણે એમને રાજી, આપણે રાજી થઈને એમને રાખડી બાંધીએ છીએ, તો એ પણ રાજી થાય છે કે ના, મારે પણ કોઈક બહેન છે ને મને રાખડી બાંધવા આવે છે.
વર્ષ ત્યાં નોકરી કરું છું. અમને દર વર્ષે 10 નંબર, શાળા નંબર 10માંથી દીપકભાઈ કહે કે બેન, તમે તમારા વિદ્યાર્થીઓને લઈને આવશો, તો હું અમારા પ્રિન્સિપાલને વાત કરું અને પ્રિન્સિપાલ પણ અમને કહે હા બેન. એટલે અમને હળવદ વિશે અમને ઘણું બધું જાણવા મળ્યું અને દીકરીઓને ખબર ન હોય અમુકને કે હળવદ કઈ રીતે નામ પડ્યું છે. અને દીપકભાઈને તો હું ઘણા વર્ષોથી ઓળખું છું, એટલે એ બહુ બધો ઇતિહાસ જાણે છે. દર વર્ષે અમે આ ત્રીજું વર્ષ છે કે હું સ્કૂલની દીકરીઓને લઈને આવું છું, એટલે ઘણી દીકરીએ આ બધું સતીમા વિશે અને પાળિયા વિશે જાણ્યું છે અને રાખડી બાંધી છે. તો જેવી રીતે આપણે ઘરમાં આનંદ ઉજવીએ કે ભાઈ પૂનમે ભાઈને રાખડી બાંધીએ, એમ સ્કૂલની દરેક દીકરીઓ પણ અહીંયા આવે અને એક ભાઈને રાખડી બાંધે એવો આનંદ અમને અહીંયા આવીને મળે છે.
ખાંભ્યું તો હળવદ તો રાજુલ દવેએ કીધું હતું કે પાળિયાનું પાદર છે આ, એટલે ખાંભી તો અગણિત છે. ઘણી બધી નામશેષ થઈ ગઈ છે, પણ જે ઊભી છે તો આપણે મરવાનું નથી, પણ એ જે ઊભી છે એને તો આપણે બચાવવાનો પ્રયત્ન કરીએ કે અનુસંધાને અમે છેલ્લા 2017થી એટલે કે 8 વર્ષથી અમે રક્ષાબંધન પર્વ ઉજવીએ છીએ. શાળાની બાળકીઓ શક્તિસૂત રાખડી તૈયાર કરે છે અને છેલ્લા 5એક વર્ષથી અમને ઝાલાવાડ ઐતિહાસિક સંશોધન મંડળ માનનીય કિશોરસિંહ, લકીરાજસિંહ ઝાલા, યશપાલસિંહ રાણા, મયુરધ્વજસિંહ કોંઢવાળા વગેરે જે ઝાલાકુળના સંશોધનકારો છે એમનો પણ સાથ સહકાર મળ્યો છે અને આ થકી અમે શક્તિસૂત રાખડી તૈયાર કરી અને છેલ્લા 8 વર્ષથી બાંધી છે. અમારું 9મું વર્ષ છે કે જેના થકી જે લોકો આપણું ગામ બચાવવા, સીમાડો બચાવવા, બાયું બચાવવા, કોઈ ગાયું બચાવવા માટે શહીદ થઈ ગયા છે, તો આપણે એ લોકો જે કાંડા ખેલાઈ ગયા, કાંડા કપાઈ ગયા, એમના ફરીથી યાદ કરી અને લોકોનામાં જાગૃતતા આવે એ માટે અમે રક્ષાબંધન પર્વ ઉજવીએ.